Welcome back. gujarat માં હાલ ડીએપી ખાતરની કૃત્રિમ અછતની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે ખેડૂતોમાં તીવ્ર અસંતોષ ફેલાયો છે. સરકારના નિયમો અનુસાર એક ખેડૂતને માત્ર પાંચ થેલી ખાતર જ મળે છે, જે તેમની જરૂરિયાતને પહોંચી વળવા માટે અપૂરતું છે. આ ઉપરાંત ખાતરના ડેપો પર સ્ટોક આવે ત્યારે લાંબી લાઈનો લાગે છે, જે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કરે છે. Patan જિલ્લામાં ખાતરની અછતની સમસ્યા વધુ તીવ્ર બની છે. આનું એક મુખ્ય કારણ એ છે કે જિલ્લાના લગભગ પાંચસો એગ્રો બિયારણ વિક્રેતાઓએ સરકારની નીતિઓના વિરોધમાં ડીએપી ખાતરની નવી ખરીદી બંધ કરી છે. વિક્રેતાઓનું માનવું છે કે સરકારની નીતિઓ, જેમાં વેચાણની મર્યાદાઓ અને નિયંત્રણોનો સમાવેશ થાય છે, તેમના વ્યવસાયને અસર કરે છે.
લેવા જો એટલે એની એક એક થેલીનું કીધું કે ખાતર એક થેલી સિવાય વધારે નહીં મળે.
આમ તો પાંચ આપવાનો નિયમ છે છતાં.
મેં સાહેબ પાંચ થેલીઓ માગી પણ એક જ થેલી એને આલવાની હા પાડી. અને મેં કીધું ખાતર આલો તો કે એક લઈ જાય લઈ જાઓ ને કે કોઈ નહીં. કીધું એક તો પછી અમારે ભાડાનું માથે પડે.